અમારી પેનલ લડવાની છે, સામે કોંગ્રેસ પક્ષની પ્રેરિત પેનલ લડવાની છે. દરેક પેનલના નેતાઓને પોતાનો પક્ષ જીતે એવો વિશ્વાસ હોય, બહુ સ્વાભાવિક છે. પરંતુ અમે આ છેલ્લા કેટલાય વર્ષથી અમૂલ ડેરીમાં અમારી પેનલે જે કામ કર્યા છે એના આધારે પશુપાલકોનો ભારતીય જનતા પાર્ટીના સૌ નેતાઓ પરનો વિશ્વાસ, આદરણીય મોદી સાહેબ, આદરણીય અમિતભાઈ, આદરણીય પાટીલ સાહેબ અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ જે પ્રકારે કામ કરી રહ્યા છે, મોદી સાહેબે કહ્યું છે કે પશુપાલકોની આવક મારે બમણી કરવી છે, એ દિશામાં અમે કામ કરી રહ્યા છીએ. તો ચોક્કસ અમને વિશ્વાસ છે કે ફરી એકવાર અમૂલમાં ભારતીય જનતા પાર્ટીની પેનલ સંપૂર્ણ બહુમતી સાથે ફરી સત્તાના સૂત્રો સંભાળશે, એમાં કોઈ શંકા નથી. અમારા પ્રતિપક્ષના મિત્રો સ્વાભાવિકપણે ચૂંટણી લડે છે એટલે આશાવાદી હોય. એ કોંગ્રેસ પક્ષના મિત્રો નક્કી કરે કે એમના કયા ઉમેદવારે ક્યાંથી ચૂંટણી લડીને લડવી. અમે ભારતીય જનતા પાર્ટીના લોકો છીએ, અમે અમારી પેનલ નક્કી કરીશું કે અમારે ક્યાંથી લડે, એ અમારું મોવડી મંડળ નક્કી કરશે. કોંગ્રેસની એમને બહુ જ્યાં સુધી ખ્યાલ છે ત્યાં સુધી એમને લોકોએ નક્કી કરીને લેવાનું છે કે ક્યાંથી કોણ લડે. પણ આ બધી પ્રજાને ભ્રમિત કરવાની વાતો છે. અમુલ બચાવો આ કોઈ કેમ્પેન જ નથી, આ કેમ્પેન કોંગ્રેસ બચાવો કેમ્પેન છે. કેમ કે અમૂલ તો વર્ષો વર્ષ ઉત્તરોત્તર પ્રગતિ કરતી રહી છે. જ્યારે અમે લોકોએ સત્તાના સૂત્રો સંભાળ્યા ત્યારે સાડા બાર હજાર કરોડ ટર્નઓવર હતું, આજે અમે ચૌદ હજાર કરોડના ટર્નઓવર પહોંચી પર પહોંચી ગયા છીએ. જ્યારે અમે સત્તાના સૂત્રો સંભાળ્યા ત્યારે પશુપાલકોના વર્ષે ત્રણસો પચીસ કરોડ બોનસ ભાવ ફરક મળતો હતો. અમે અત્યારે છેલ્લું બોનસ આપ્યું, વાર્ષિક ભાવ ફેરફાર આપ્યો ત્યારે છસો બે કરોડ આપ્યો. અમૂલ સ્ટેબલ જ છે. અઢીસો કરોડ અમે ખેડા જિલ્લા બેંકમાં આ અઢી વર્ષમાં એફડી કરી, ફિક્સ ડિપોઝિટ કરી. આ અઢી વર્ષની અંદર અમે સત્તરસો પચાસ કરોડ રૂપિયા સત્તરસો પચાસ કરોડ રૂપિયા જેટલાના પ્લાન્ટ અન્ય રાજ્યોમાં અને આ આપણા રાજ્યમાં રોકાણ કર્યા. અમે અમૂલની બેલેન્સ શીટ બિલકુલ સ્ટ્રોંગ છે. અમૂલને ક્યાંય કશું થવાનું નથી. જે થયું છે કોંગ્રેસને થયું છે. કોંગ્રેસ સાફ થવા માંડી છે એટલે કોંગ્રેસ બચાવો કેમ્પેન ચાલી રહ્યું છે. જો સારા વ્યક્તિઓ કોંગ્રેસ છોડીને ભાજપમાં આવતા હોય તો અમે તો ભાજપમાં સ્વીકારીએ છીએ, એટલે કોંગ્રેસ ભાજપ ગણી ન શકાય. પણ સારા માણસો હંમેશા એના માટે પક્ષના દરવાજા ખુલ્લા હોય, એ કોંગ્રેસ પક્ષમાંથી આવતા હોય કે આપમાંથી આવતા હોય કે માર્ક્સવાદી સમાજવાદી પક્ષમાંથી આવતા હોય, સારા માણસો સારા વ્યક્તિઓ ભારતીય જનતા પાર્ટીમાં આવતી હોય તો ભારતીય જનતા પાર્ટીના દરવાજા એમના માટે.